તારે નહીં, મારી વહુ આવે તારે.
અરે પણ તમારી વહુ આવશે તો તમને ત્યાં
ના ના, પણ એવું કરું નહીં ને.
ગાડી તમારી ઉંમર વધારે છે આ રસ્તામાં.
અરે ભલે ઉંમર છે તો છે, મારથી વધારે ઉંમર વાળા છે.
ક્યાં કોણ છે બતાવો. જો ગાડી આવી ગઈ, ચાલો.
ભલે ગાડી આવી તો.
ચાલો ચાલો, મજા આવશે.
શું કરવા?
બેને આવ્યા છે, ચાલો.
મોટા લોકો થઈને તમે આવી તારે કરો ડોશીને.
નહીં નહીં, તમારું સારું કરવા માટે.
ના, પણ મારે એવું કરવું નહીં, તમે જાઓ ને.
જો હિનાબેન તમને લઈ જશે. આવો તો બેન તમે ત્યાં.
ના, સોમવારે આવજો, આવે લઈ જજો.
આ સારું કરવા માટે આવ્યા, તમને આશ્રમે શેલ્ટર હોમે મૂકવા આવ્યા છીએ દાદી.
સોમવારે આવ. ના, પણ મારે એવું કરવું નથી ને બેન.
ચાલો દાદી.
દાદી ચલો.
ના સાહેબ.
હાથ પકડી લો બેન.
તમને ખાલી છે ને ખવડાવી પીવડાવીને પાછા અહીં મૂકી દેશે.
ના, ગાડી નહીં.
તમને ખવડાવીને પાછા અહીં મૂકી દેશે. ખવડાવીને પાછા લઈ આવે.
મારી વહુ
અહીં હોમે
હિનાબેન.
હોમે હોટલ છે ને, તમે ખવડાવીને તમને લઈ આવે પાછા હેડો.
ઓ બાપા.
નીચેથી.
હા, નીચેથી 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 પકડો, નીચેથી.
હા, ખવડાવીને
આગળ લઈ લો પેલો.
તમને આ બધું તમારું આલીએ છે.
હા, વાંધો નહીં, તો બેહાડ દે ખાલી.
તમે પછી છે ને અડધે પકડી લો. દાદી ખાવા લઈ જાય છે, ખાવા. ખાવા લઈ જાય છે. હા, તમારે વહુ છે પણ ખાવા લઈ જાય છે. ખવડાવીને પાછા લઈએ.
આઈ જાઓ, બહાર આઈ જાઓ.
ઓ માં, ઓ બાપા.
આકાશ શેલ્ટર હોમ પર લઈ જઈએ છીએ. ઘણા ટાઈમથી અમને મેસેજ મળતો હતો, પણ ઘણી બધી હેરાનગતિ સાથે જીવે છે દાદી અને એનો પરિવાર પણ I think છે. તો જેટલા પણ લોકો જોવે છે તો દાદીમાના ઘર સુધી આપણે પહોંચાડીએ તો જેથી એનો પરિવાર એને એક્સેપ્ટ કરે, ત્યાં સુધી એની હાલતને બદલીએ. Thank you.